એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારમાં બાબર સિટીનું અને આજુબાજુનું વાતાવરણ ડોળીને અસામાજિક તત્વોએ પોતાનો મનસુબો અને પોતાની દાદાગીરી એ બહાર લાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે અને વખોડી કાઢીએ છીએ અમારી પોલીસ પાસે એક જ માગણી છે સમગ્ર ઠાકોર સમાજના યુવાનો ધારાસભ્યશ્રી અમે બધા આગેવાનો છીએ અમારી પોલીસ પાસે બે ત્રણ બાબતની બાબરના શહેરની સુરક્ષા માટેની માગણી છે માગણીમાં મુદ્દા નંબર એક કે આ અસામાજિક તત્વો એ તમામ દારૂનો ધંધો કરે જુગારનો ધંધો કરે ગાડીઓના હપ્તા ઉઘરાવાનો ધંધો કરે વેપારીઓ પાસે ખંડણી ઉઘરાવવાનું કામ કરે અનેક કુરાઓ છતાં પોલીસ એમની સામે કાર્યવાહી કરતી નથી ને એટલા માટે કરીને એ પૈસામાં ચકચુક બનીને જ્યારે એમનાથી પૈસા ઘટાડે ને સુવિધાઓ પૂરી ના થાય ત્યારે આ પ્રકારની બધી કરવાના પ્રયત્નો કરે છે એટલે આને ડાબે નંબર બે ગ્રામ્ય વિસ્તારમાં ભણવા આવતી દીકરીઓ એક ટકો પણ સુરક્ષિત નથી બે નંબરના લઈને નંબર ના યુવાનો આ અસામાજિક તત્વો એમની સામે રેકિંગ કરીને ખરાબ ધંધા કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે બીજું આવડો મોટો ઠાકોર સમાજ હોવા છતાં જો એ સમાજને ને જેમ ઢોર જોડે એમ નિર્ભય રીતે બેફામ રીતે મારતા હોય તો બીજા ગરીબ સમાજો એ કઈ રીતે બાબરની અંદર રહી શકે અને એમને કઈ રીતે આપણે એમને પ્રોટેકશન આપી શકીએ એ પણ અમારી પોલીસ ટાઉન પોલીસ હાજર હશે એને પોઈન્ટ આપેલો છે પોલીસે પોતાની જે જવાબદારી છે એ શા માટે કાર્યવાહી ના કરી જયારે એ લોકો મારીને નાહી ગયા અને એમ્બ્યુલન્સ આવી ત્યાં સુધી પોલીસ નું કોઈ કાર્યવાહી નજરની સામે નથી આવી બીજું બજારની અંદર એના બદલે અસામાજિક તત્વો એ આ વારંવાર હોન્ડા વાળા પાસે હપ્તા ઉઘરાણી કરાવતા હોય છે અને એના હિસાબે અવારનવાર આ બબાલુ થતી હોય છે એટલે આ કેસમાં અમારી ગંભીરતાપૂર્વક પોલીસ પાસે માગણી છે તમામ આરોપીઓને પકડે પકડીને જેમને હવાલે કરે અને જેમ રાજ્યના ગૃહમંત્રીએ કીધું કે અસામાજિક તત્વો જે તે ટાઉનમાં છે એનું વરઘોડું કાઢવામાં આવશે તો આ તમામ આરોપીઓને પકડીને શ્યામ હોટેલે જ્યાં ઘટના બની ત્યાંથી કરીને પોલીસ સ્ટેશન સુધી એનું વરઘોડું કાઢવામાં આવે અને એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરીને એની સાથે સંકળાયેલા જે વોટ્સએપ ગ્રુપો છે એ વોટ્સએપ ગ્રુપો મારફત વારંવાર મેસેજ કરીને ટોળા ભેગા કરીને ક્યારે સામૂહિક હુમલા કરે છે તો આ કઈ રીતે બંધાય આ બાબતની બાબતની માગણીઓ એ અમારી પોલીસ પાસે છે અત્યારે અમે બધા જ બજારમાં મૌન રીતે ચાલીશું બજારના વેપારીઓને વિનંતી કરશું કે બજાર બંધ રાખીને અમને સમર્થન આપે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ રીતે શાંતિમય